Hey guys, good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો તમને એમ લાગતું હશે આ વ્લોગ કેમ અહીંયાથી સ્ટાર્ટ કરે છે? તો આપણે જે અઠવાડિયા પહેલાં કેમેરો દેવા માટે આવ્યા હતા ને સોનીમાં, ત્યાં પાછો જે પ્રોબ્લેમ હતો ને પાછો અત્યારે થયો છે ને ચાલુ સિઝનમાં થયો છે. એટલે ફટાફટ ઇન્સ્ટન્ટ દોડવું પડ્યું કેમેરો લઈને ને પ્રોબ્લેમ સોલ્વ કરાવવા માટે. તો અત્યારે આપી દીધો છે કેમેરો, 2 દિવસનું કીધું છે. કાલે કદાચ કંઈ ફોલ્ટ હશે તો એ લોકો કહેશે, તો એ બધું કીધું છે. કાંઈ નહીં, હવે જોઈએ યાર, ફોલ્ટ ન આવે તો વધારે સારું, નકર મોટો ગોદો આવશે. 4045નો તો ગોદો આવ્યો છે, વધારે ન આવે તો સારું. હવે કાંઈ નહીં, હવે જો એ કામ કેમેરો આપી દીધો છે, હવે નીકળીએ ઘર તરફ. આ મને છે ને ક્યારની ધમકી આપે છે. શું કહેશો તું?
કામ કરે તારી વહુની ફરજ હું નિભાવું છું.
એમ?
અને હાસ તો લે.
એક કામ કર, તું છે ને પાછી વહી જા, તો હું બધુંય કામ હું ફેનેલ કરી નાખું. કેવું ફેનેલ? હે ને?
કરી નાખશો? રસોઈ કરી નાખશો?
રસોઈ તો બહારથી લઈ આવશું ને આ બધા વાસણ તો ઉટકી નાખશું અમે.
બહારથી લઈ આવો તો પછી વાસણ જ ન હોય ને.
મમ્મી, તો દીકરીને કઈક કેવું છે તારે?
કાંઈ નો કહેવાય છોકરી.
લે લે લે, કે મારી છોકરીને કાંઈ ન કહેવાય. વાહ.
પાર્ટી બદલી ગઈ.
પાર્ટી કેમ બદલી ગઈ? હે?
હું હારે વહી ગઈ ને એટલે. કામ કરવા આવી.
તો કાંઈ વાંધો નહીં. મને કે તારા વહુનું કામ કે હું કરું છું કે આમ ને તેમ ને.
જ્યાંથી જોતી હોય ને ત્યાં જોઈ જોઈ લેજે તું. તારું કામ હું કરું છું.
ભાઈ મસ્તી કરે છે દીદી, એવું કહે છે એ નહીં, બધું રવાડે ચડાયમાં. ફેનિલ બોટલ લીધી પાણી. અને આજ જો અમારા ફેનિલ ભાઈને મજા નથી. શું થયું ફેનિલ તને? તાવ ને શરદી ને એવું થઈ ગયું છે ને ભાઈ સ્કૂલે નથી ગયા છે, કારણ કે તાવ આવી ગયો હતો કાલ રાત્રે એને. તો કાંઈ નહીં, આપણે આવી ગયા છે પાલડીથી ઘરે કેમેરો બેમેરો દઈને, અને હવે થોડું ઘણું એડિટ છે એ પતાવી દઈએ. ચલો, તો વાગી ગયા છે 6 અને અમારા દીદીએ કંઈક એક્સપેરિમેન્ટ કર્યો છે.
એક્સપેરિમેન્ટ નથી હો.
તો શું છે?
હું બનાવું જ છું.
હું બનાવ્યું? હું?
ચટણી પરોઠા.
ચટણી પરોઠા?
ચીઝ ને ચટણી.
એટલે ચટણી હેની હોય?
આ આપણે જે પીઝા કેચઅપ હોય ને પાસ્તા
ઓકે, એવું બધું હોય. જો ભાઈ, આ રેડ સોસ પાસ્તા પીઝા એવું કંઈક નાખ્યું છે. ઓ મેડમ, તમે લીધા? હે હે, તો તમે ખાવ છો? સિક્કુ ખાવ છો? સિક્કો. વાહ ભાઈ વાહ. જો મમ્મી ચીકુ ખાય. તારે જ ખાવ ચીઝવાળા પરોઠા કા?
ભારે પડે.
ભારે હું પડે ન્યા?
નો ખવાય છે.
દાબ ને.
ભોગવવું પડે ને મારે.
કાંઈ એવું ન હોય, ખવાય.
ના પાડી.
ખવાય ખવાય, એવું કાંઈ ન હોય. શું કેવું, બધું ખવાય?
નહીં, નો ખવાય.
ન ખવાય તો કાંઈ નહીં, ચખાડો જ ખરા. મારું જ બની ગયું. મારું જ છે કે?
હા, તારું જ છે, લઈ લે. ગરમ ખાવું એકાદું ખાય ને ત્યાં ગરમ બીજું આપું.
ઓ my God, કેટલાક બનાવવાના? રાતે નથી બનાવવાનું જમવાનું?
બનાવવાનું જ છે આ તો.
ઓ my God, cheese loaded નાખજો આપણામાં. સોયત્રા પણ નાખીને એવું ચીઝ નાખવાનું છે.
શું કહેશો?
બે આવીને શું થાય?
હે?
નાસ્તો બે થઈ રહ્યા નાસ્તો.
થઈ જ જાય ને. નાસ્તો કોને કહેવાય?
લે લોડેડ બસ ને.
બસ જો ભાઈ, આવું ચીઝ હોય ને તો મને બહુ ભાવે, આમ સોયત્રા પાડ નાખું.
પછી આ ચીઝ જેવું જ થયું છે.
ઓ તો બધી ઓ ખાનદાની નિશાની હે. મારા પપ્પાને છે, દાદાને હતું અને મારે જ છે. શું કેવું તમારે? કોમેન્ટ કરો બધી, ખાનદાની નિશાની કહેવાય આને. કઈ નહીં, ચાખીને કહીએ કે એક્સપેરિમેન્ટ છે કે મને ભાવે છે કે નથી ભાવતા એ બધું, કેમ કે ચીઝ હોય એટલે મને ભાવે છે.
બનાવું જ છું તાર જીજાજીને બહુ ભાવે છે.
ઓ my God, થોડા જીજાજીને, ઓ my God, એ હરખાય જ છે. મારી મમ્મી એવું કહીશ.
એ એમ હારું હારું ચટપટું તો જ ભાવે એમ. મને નથી ઉતરતો હવે.
ઓય, આ તો એક નંબર છે.
એ તો આ તો સરસ જ લાગે.
સોયત્રા પડ નાખ્યો. હાલો ભાઈ, સોયત્રા પડ નાખી, બે ત્રણ પરોઠા ખાઈ લઈએ. હાલો બોસ જી, કાંઈ પરોઠા બનાવ્યા હતા ચીઝ વાળા, ઊભા ઊભા પાંચ છ જેવા ઓથરી ગયો. સોયત્રા પડ નાખ્યા, મોજ આવી ગઈ ભાઈ. હવે લાગી જાય પાછા એડિટમાં. અને અત્યારે હમણાં થોડું ઘણું એડિટ પતાવીને 10-15 મિનિટનું કામ છે એ પતાવીને ફટાફટ જવાનું છે પપ્પા હાટું ગાડી જોવા માટે. પપ્પાને બાઇક કીધું નહીં, પતી ગઈ છે, તો હજી તો શોરૂમે જોવા જાય છે. આજે આજ લેવા નથી જવાની, હજુ તો જોઈએ બજાજના ને મારું ઓલા મારુતિ ક્યાં બજાજના હીરોના શોરૂમે જઈ અને જોઈ. કાંઈ નહીં, હાલો ફટાફટ એડિટ પતાવીને જવાનું છે. જો ભાઈ, પપ્પાને એક એસપી ગમી ગઈ છે 125, તો એ જોઈ છે. અને બાજુમાં બે ત્રણ ગાડી ગમી છે, પણ પપ્પાને એને ખાસ આ ગમી છે. થોડોક હાઇટનો પ્રોબ્લેમ થાય છે એટલે સીટ છે ને એ નોર્મલ એનું જે કુશન આવે ને એ કપાવવું પડશે. અત્યારે તો હજી જોવા માટે આવ્યા છે, લેવા બેવા નથી આવ્યા. મસ્ત ગાડી છે, એક નંબર. ઓ ભાઈ, બે નવરી અમારી છે ને, આમ કહેવાય નવરી ચરકટું કહું ને તો એક અમારા કાજલભાઈ જોવો જુનાગઢથી. એ ભાઈ, એ અહીંયા આવો ની. શું કરો છો?
રસોઈ બનાવું છું.
છે જો ભાઈ, બે રસોઈ બનાવે ને સામે સામે વિડીયો કોલ બે ને જોજો, ફોન છે ને હળગી નો જાય હો.
હવે ક્યાં ચૂલા હતા જ ફોન હળગે.
<laughs>
વરાળ તો લાગે હો કાજુ. એ અહીંયા નહીં ફેર પડે.
હા, વરાળ તો કાંઈ વાંધો નહીં, જોઈજો ફોનનું ખાલી ધ્યાન રાખજો, બીજું કઈ નહીં.
કાંઈ ન થાય.
ફ્રેન્કી બનાવો છો?
હા.
વાહ ભાઈ વાહ, એકલા એકલા ખાઓ.
આ જો પીઝા પાસ્તા સોસ બને છે.
વાહ, જો ભાઈ અમારા ફાઈ મસ્ત. એ એ જો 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 જો, આ મોબાઈલ નો નથી, જો જો જો, કહું છું લાઈવમાં તમને બતાવી દીધું, જોઈ લ્યો. છે ને આવું થાય, મોબાઈલ બધું રાખો ને તો ખાવા ટાણે અને રસોઈ ટાઈમે હે ને મોબાઈલમાં ધ્યાન ઓછું આપો બે.
હા, આનું આ છે ને હમણાં હું રેકોર્ડ કરીશ તને હું બતાવીશ, તું ખાવા ટાણે ફોન વાપરશે ને.
ઓ ભાઈ, અડધી પોણી કલાકથી કાલે, કારણ કે જવું છે મારે શૂટમાં, એટલે બેગ ને એવું પેક કરતો તો અડધી પોણી કલાકથી કપડાં ગોતું છું, કપડાં નથી મળતા. મમ્મી યાર, કપડાં નવા લેવા પડશે.
તારે કપડા એટલા ઘરમાં કોઈને કપડાં નથી.
એ મમ્મી કે થોડુંક તો આંસુ બોલ, થોડુંક તો આંસુ બોલ. મારી પાસે નવા કેટલા જોડી કપડાં છે એ કેતો.
અરે નવા જૂના બધા હરખા હોય.
એ કે હરખા હોય. હું કઈ હે ને નવા જૂના રાખવું નહીં, કારણ કે મારે જે નવા હોય રેગ્યુલરમાં જ પહેરવાના હોય, કારણ કે શૂટમાં ઓર્ડરમાં એમાં જવાનું હોય એટલે.
હાલતા જવું હોય તો.
હા, હાલતા ભાગવાનું હોય એટલે. જો આ પાછા એના એ કાઢ્યા છે કપડાં અને એકાદી આ ફોર્મલ લઈ જાઉં. હું કેવું મમ્મી? એ ટી શર્ટ નથી લઈ જાઉં.
લઈ જાવ.
આ કાળિયો બહુ લાગુ છે.
લઈ આવ્યો તો નોટ નાખતો. એવા ને એવા ટી શર્ટ ક્યાં નાખવા મારે? ડઝન ટી શર્ટ હશે.
કાંઈ ડઝન નથી, રેવા દે હવે.
ગણ જો ગણ ખબર પડે.
એ બધા એ અડધા તો પતી ગયા, વાયા ત્યાં કેવું નીકળી ગયું છે બધું.
આગલી બે દીધા એ હાવ નવા છે.
કાંઈ નવા નથી એ કે.
ફિટ થાય છે એમ કે.
હા, તો એ ફિટ તો થાય છે ને.
પહેરે એટલું ગણ પહેરે છે.
હા, તો એ તો થાય જ છે.
ફિટ થાય છે.
હા, ફાંદો કારણ કે બહાર નીકળી ગયો છે ને એટલે.
એટલે કહું કોકને ન કહેવાય કે મને કપડાં નથી, પણ આપણું શરીર થોડુંક ઓછું કરાય એટલે કપડાં બધા મને થવા.
હા, જોયું, ऐसा टोंट लगता है घर पे, ऐसा है ना, वो फांदा बंदा नहीं निकालने का भैया.
એસા જ લગે ને, એસા લગે મેસા લગે.
<laughs> ઓલાને જોતો હજી ફઈનો વિડીયો કોલ ચાલુ છે, લગભગ પોણી કલાક થઈ ગઈ છે.
હા, મેસા લગે.
બે ક્યારનો વાતું જ કર્યા કે હું વાતું કરો છો બે? હે, ફોન ગરમ થઈ ગયો.
ગરમ થઈ ગયો ફોન.
સાચી વાત છે મમ્મી. હું વાતું કરો તમે?
ઈ અમારે બધી રેસીપીની વાતો હોય, પછી કાનાની કેટલું પેટ મોટું છે નાનું છે એની વાતો.
હા, આવું બધું હાલે છે જો કરે. કઈ નહીં, બેગ બેગ ભરી દઈએ અને અત્યારે મારે નીકળવાનું છે આણંદ, મારે ને જયેશભાઈને, કારણ કે 3 દિવસની શૂટ છે એટલા માટે.
કાના એકની ખામી છે કહેવાય નહીં, આ કોમેન્ટ આવે પછી કોમેન્ટ આવે ખરાબ લાગે ને એ ન કહેવાય, તું સમજી જા, સમજી જા, કહેવાય નહીં.
હું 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 કે ને હું એ તો કરે પણ હું એ તો કે
હવે ન કહેવાય, એમાં કોમેન્ટ આવે કાં
એટલે પણ હેની કોમેન્ટ આવી તો કે હું એકની ખામી છે.
નો જ કહેવાય, બધું કહેવાય. એટલા બધા કપડાં ભર્યા એક વસ્તુ નથી નાખી. હા, સાચી વાત છે, મને ખબર પડી ગઈ. કોમેન્ટ આવે.
એ નહીં બોલને કા, એ થોડા સિક્રેટ રખને કા હે.
મમ્મીએ ફોન કરી નાખી.
કાંઈ વાંધો નહીં ભાઈ, કપડા બપડા ભર લઈ હાલો. તો ફાઇનલી જો ભાઈ પહોંચી ગયા છીએ આણંદ અને આપણે અત્યારે કરતા હતા એડિટિંગ અને જયેશભાઈ બધા સૂઈ ગયા છે. તો બસ વિડીયો એન્ડ રાખીએ અને સવારે 5 વાગે પ્રી વેડિંગમાં જવાનું છે રાષ્ટ્રિક વિલામાં. તો બસ વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.